તો કેમ છો મારા કલેજા? તો ફરી એકવાર આ પુરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે નવ અને આપણે વ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. અને આજે છે આપણે ગુરુવારની રજા અને આખો દી કરવાની છે મિત્રો મજા.
અચ્છા.
તો બને રહેજો કન્ટિન્યુ. અને હા, તમે કોમેન્ટ કરો કે હું ડેઈલી વ્લોગ ઉતારું કે નહીં, તો તમે જલ્દી કોમેન્ટ કરો ફટાફટ. તો બને રહેજો કન્ટિન્યુ. હવે આપણે ક્યાંક જાવી અને હવે ક્યાંક જવું તો પડશે ને, આજ ગુરુવાર છે, તો બને રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે વહી આવ્યા હતા બહાર અને બહાર છે આમ જો નેચરલ વાતાવરણ, કેમ કે હાતમ વાતનો વરસાદ ચાલુ હતો અને હવે એ રહ્યો છે. અને તમે સૂર્ય દાદા આજ નીકળ્યા, તમે જોવો ખાલી વાતાવરણ એટલે નેક્સ્ટ લેવલ. કેમ પણ કાંઈ ઘટે નહીં ને. સારું હેલો, બનાવી દો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે સવારે કાંઈ વ્લોગ ઉતારી એકા નતા, કારણ કે આપણે વહી જતા દાદાની ડેરી બને છે ને ખિસ્સા, તો આપણે ત્યાં વહી જતા. અને હવે એવું લાગે છે કે આપણે ખાઈ પીને નવરા થઈ ગયા અને હવે થોડુંક નાહી લેવી તો નહીં સારું રહે. તો નાહી ધોઈને પછી તમને મળવી અને પછી કહું કે આપણે ક્યાં જવાનું છે. આપણે મિત્રો ક્યાંક જવાનું છે, બને રહેજો કન્ટિન્યુ, જોવાનું છે, તો બને રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હવે આપણે નાહી ધોઈને થઈ જશે નવરા અને હવે આપણે જઈએ છીએ ફાસરિયામાં મેલડીના દર્શને. અને આ છે આપણો ભાઈબંધ, કાંઈ દાંત કાઢે. તો બને રહ્યો કન્ટિન્યુ, આગળ ઓલો આવે પછી તમને મળવી. બને રહેજો કન્ટિન્યુ. અને હજી આવે છે, જો આયલો આવે. અને આ જો કા કહી દે બે શબ્દ.
હું
અરે એમ થાય કા કહી દે, એ નકરા દાંત જ કાઢશે એમ જો.
કાંઈ ન.
અને ઓલો અને ઓલો જો હેલો આવે છે. સારું ઓલો બનાવી દેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હવે આપણે નીકળી જઈએ આમ જો રોડે રોડ.
બાકાજી બોલ.
વરસાદ આવે છે બહુ, મજા કાઢી છે. તો આપણે મિત્રો, એલિયન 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 મિત્રો, એલિયન. અને આ તો આપણે બીજા છે હરેશિયા મિત્રો. અને આપણે જાવી છીએ ફાસરિયામાં મેલડીમાંના દર્શન કરવા મિત્રો, કારણ કે આપણે આજ રજા હતી, રજા ગુરુવારની રજા હતી, એટલે હવે આપણે જઈએ દર્શન દર્શન કરી આવીએ. તો મિત્રો, હવે આપણે હરેશિયાથી નીકળી ગયા શ્રીફળ શ્રીફળ લઈને જવા ફાસરિયા, કારણ કે ફાસરિયા થાય છે અહીંથી ત્રણ કિલોમીટર અને અમે ત્રણ કિલોમીટર. અને આ તો આમ આ તો કાળિયા આમ કાંઈ ઘટે નહીં, આપણે જાય છે આમ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ છે અમારો મારો ને આ મારો ભાઈબંધ. એટલે હવે આપણે જાવી છે ફાસરિયા. તો બનાવ્યો તો ફાઇનલી મિત્રો, હવે આપણે જંગલમાં એન્ટ્રી લઈ લીધી છે, કારણ કે થોડા જંગલમાં છે. જો આપણે તમે જોવો, તમને દેખાડું મિત્રો. અરે રોડ એવો છે, રસ્તો એવો છે મિત્રો, નકરા ખાડા જ ખબડિયા છે. અને આને તમને જોતા આવો કે આ તમને ડાયરેક્ટ ગમે આવો રોડ છે. હારો હાલો, બનાવી કન્ટિન્યુ. હવે મંદિરે જઈને તમને મળીએ. ફાઇનલી મિત્રો, હવે આપણે પૂગી ગયા છીએ ફાસરિયા માં મેલડી માના મંદિરે. એટલે આ જો અહીંયા અને અહીંયા મંદિર છે, અહીંયા રહ્યું આ ડેમ. તો મિત્રો, હવે આપણે હેઠે જ આવીશું દર્શન કરવા. બનાવી દેખાડશો તમને બધું દેખાડશો, પણ તમે બનાવી લો કન્ટિન્યુ. આપણે ઉતરવી જો પગથિયા. તો હારું હાલો, મળું તમને મંદિરે જઈને. તો ફાઇનલી મિત્રો, હવે પૂગી ગયા છીએ આપણા મેલડી માના મંદિરે અને આપણે દર્શન કરવા આવી ગયા. જુઓ, તમે પણ દર્શન કરો અને હું પણ દર્શન કરી લઉં, પછી તમને મળો. તો બનાવી દેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, હવે આપણે દર્શન બર્શન કરીને આવ્યા. આ બધા ડેમ જોવે છે અને આપણે ડેમ જોવે છે. અને મિત્રો, મંદિર અહીંયા હેઠે છે, એક નંબર છે મંદિર. તો આવજો. તો સારું હાલો, હવે અમે નીકળ્યું ઘર બાજુ, બને રહેજો. તો મિત્રો, વરસાદ આવી ગયો એટલે અમે ઊભા રહી ગયા હનુમાન દાદાના મંદિરે. અને આ માવો કે હું ખાઈ લઉં. અને ઓલો જો, એનું નામ છે હિતો અને એ કોઈના બાપથી નથી બીતો.
अरे कहना क्या चाहते हो?
નાખ તો હે હવે જા ને કાળિયા યા ઝપા ઝપી બોલી દા.
ઝપા ઝપી તારી બોલી છે ને?
હે હું
ઝપા ઝપી તારી બોલી છે?
હે હું
આ કાઈ
સારું હલો મિત્રો, વરસાદ આવે છે ઝરખરાટ, આમ જો જંગલમાં.
પણ આખું ઘણું દીધું એ.
આ નકરો દાંત જ કાઢે રાખે છે મિત્રો, સમજો નકરો દાંત આમ જો. અને બાપો જોતો હોય ને તો તું એને કાંઈક કહી દેજે. રેડી? સારું હલો, બને રહેજો કન્ટિન્યુ. હવે અમે આવીશું ઘેરે.
જો માવો ખાય છે.
હવે ખાહે નહીં આમ જો.
એના કરતા બાપા ન જોવે. હાલે
હા લે,
હાલે, તાર બાપા ન જોવે.
સારું હાલો, બને રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે વી આવ્યા છીએ ઘેરે ફાસરિયાથી મેલડીમાંના દર્શન બર્શન કરીને, અને આપણે બેઠા છીએ ટ્રેક્ટરમાં, કારણ કે વરસાદ આવે છે. અને તમને હું કાંઈ દેખાડી ન શક્યો, કારણ કે હું ઘેરે આવતો હતો ને તે વરસાદ આવતો હતો મિત્રો. જો બધું ભીનું કરી નાખ્યું આમ જો. તો સારું હાલો, બધા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, મને એવું લાગે છે કે આજના વ્લોગમાં તમને કાંઈ મજા નહીં આવી હોય, પણ કાંઈ વાંધો નહીં, આવતા વ્લોગમાં મોજ કરીશું. અને હવે ઓમેથી એવું લાગે છે કે વ્લોગ થઈ જાય બહુ મોટો, તો વ્લોગને આપી દેવી એન્ડ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વ્લોગમાં. થાલે બધાને બાય બાય.